નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાનના ઓગણીસમા હપ્તા વિશે. મિત્રો, એના માટે કંઈક નવા નિયમો આવી ગયા છે. તો મિત્રો, વિડીયો પર એન્ડ છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે જે પીએમ કિસાનના ઓગણીસમા હપ્તા માટે જે રાહ રાહ જોઈને જે ખેડૂત મિત્રો બેઠા છે તેમના માટે આ ખાસ પીએમ કિસાનના નવા નિયમો વિશે આપણે જાણીશું. તો આપણે તે વિશે વાત કરીશું કે કયા નવા નિયમો છે. તો મિત્રો મિત્રો અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના નવા નિયમો. નીચે કક્ષા ઉચ્ચ આર્થિક દરજાના લાભાર્થીઓ આ યોજના હેઠળ લાભ મેળવવા લાભ મેળવવા માટે પાત્ર ધરાવતા નહીં. કુટુંબના કુટુંબની વ્યાખ્યા: નાનાથી સીમાંત ખેડૂતો ખાતેદાર પતિ, પત્ની અને તેમના સગીર વયના બાળકોમાંથી પત્ની કે પતિ એક જ એક એક જને આ યોજનાનો લાભ મળશે. પતિ પત્ની બંને લાભ મળી શકશે નહીં. મિત્રો, પછી નીચે નાના સીમાંત ખેડૂતો ખાતેદારને આ યોજના હેઠળ લાભ મળશે. મોટા ખેડૂત એટલે કે બે હેક્ટરથી વધુ જમીન ધરાવતા ધારણ કરનારને આ યોજના હેઠળ લાભ મળશે નહીં. તમામ સંસ્થાકીય ખાતેદારને આ યોજના હેઠળ લાભ મળશે નહીં. મિત્રો, ચોથા નંબરનું અહીંયા ઓપ્શન આપેલું છે, વર્ગ એક, બે અને ત્રણ કેટેગરીમાં આવતા તમામ અધિકારીઓ કે કર્મચારી આ યોજના હેઠળ લાભ મળશે નહીં. નિવૃત્ત થયેલા સરકારી અધિકારી કર્મચારી જેનું પેન્શન રૂપિયા દસ હજાર કરતાં વધારે હોય તેમને આ યોજનાનો આ યોજના હેઠળ લાભ મળશે નહીં. ઇન્કમ ટેક્સ રિપોર્ટ ભરનાર કરદાતા ખેડૂત આ યોજના હેઠળ લાભ મળશે નહીં. હાલમાં ચાલુ કે નિવૃત્ત થયેલા સાંસદ સભ્ય કે ધારાસભ્ય આ યોજના હેઠળ લાભ મળશે નહીં. તો મિત્રો, અહીંયા પહેલાં આપણે જે રાશન કાર્ડમાં એક કરતાં વધારે ખેડૂત મિત્રો લાભ મેળવી રહ્યા હતા તે મિત્રો અહીંયા હવે બંધ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, પહેલાં કોઈપણ રેશન કાર્ડમાં જેટલા વ્યક્તિ હતા તે પોતાનું સર્વે નંબર ઉપર પોતાનું પીએમ કિસાનની યોજના ચાલુ હતી, તેમાં હરેક રેશન કાર્ડ ધારકને પોતાનું પીએમ કિસાનના બે હજારનો હપ્તો મળતો હતો. તો મિત્રો, હવે તેને બંધ કરી દેવામાં આવ્યો છે. હવે રેશન કાર્ડનો કોઈ પણ એક વ્યક્તિ તેનો લાભ મેળવી શકશે. તો મિત્રો, આ હતી પીએમ કિસાનની નવા નિયમો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.